અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માંગે છે કે દિશાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા એનાથી લાજવાના બદલે આ નારાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર આ માતા મારી પાછળ બેઠી છે એમને એમની મૃત્યુ પામના દીકરીનું મોં નથી જોવા દેતા એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે એવું કયું પાપ છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે આ સવાલ પૂછવા માંગુ છું આજે આઠ વાગે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિશ પટેલને મેં ફોન કર્યો છે કે મધ્ય પ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે અમારા સગાવાળા છે ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ પ્રદેશ રવાના ના કરતા એ છતાં ડેડ બોડી મોકલી દીધી કોની સૂચના હતી કમલમની ગાંધીનગરની કોની સૂચના હતી એવા શું ધંધા તમે કર્યા છે એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે જેણે પોતાનું સ્વજન ગુમાવ્યું જેણે પોતાનો ભાઈ તેમને દીકરી ગુમાયા એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ મર્યાબાદ પણ મોઢું ન જુએ જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા ગુજરાત માટે દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા મરી ગયા પછી આપણે લાશ જોવાનો હતો આ કાયદાની વિરુદ્ધ છે નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે

ने मेरा सारा बूढ़ा पाका ये ज्ञान नहीं दिया मेरे को सरकार ने कि कारण से ले गए तुम तो मेरी बॉडी की मेरे सुपर तो करते क्या क्या मर नहीं गई इसकी माँ जितनी थी अभी तीन हाल में जितनी हूँ आधे हूँ जितने मेरी बॉडी साथ में ले जाता आप लोग